ફાઇનલી અત્યારે સપનાને લઈને દવાખાને જઈએ છીએ. અત્યારે સપનાને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા છે અને ટાઈમ થયો છે 9:45.
9:45.
બસ વાટ જોઈ છે. લોબીમાં અંદર છે. હું છોકરાનું પદ ગુમાવી દઈ.
ચિંતન પિતા પિતા બની જશે.
ના રે, મને અંકિતા બેન નહોતી ખબર. અહીંયાથી ને જુઓ, જોયું જોયું ને તો તરત જ મેં કીધું મારો પિંક કલર હતો, મારો હાથો.
ક્યાં 10 એકદમ સમજો ને, 10 વાગવા 10 મિનિટની વાર હતી ને ત્યારે.
ઇધર મોટી કઈનું કહેશે તને?
મોટી મમ્મી કે છે.
ગાઈસ, તો ફાઇનલી અત્યારે સપનાને લઈને દવાખાને જઈએ છીએ. કદાચ આજે એવું થશે, આજે ફાઇનલી એવું લગભગ થઈ જ જશે લગભગ કે હું અત્યારે છોકરો બનીને દાદર ઉતરું છું અને જ્યારે દાદર ચડીશ ને પાછો આ ઘરે આવીશ તો અહીંયા પિતા બનીને આવીશ. એટલે ચાલો ફટાફટ દવાખાને જઈએ. લિફ્ટમાં પહોંચી ગયો, હોસ્પિટલ આવી ગઈ. સપનાને ભાભીને અગાઉ બી આવ્યા છે. ગાઈસ, આપણે બોલાય ના બીજાને. ફાઇનલી હોસ્પિટલમાં પહોંચી ગયા છે. હમણાં વારો આવે એટલે અંદર જઈએ. ડૉક્ટરને બતાવી દીધું, બધું રેડી કીધું અને જમવાનું કહી દીધું. તો મસ્ત પાકું પાકું જમે છે. બતાવો નજીક આવ્યો કેમેરામેન. રોટલી છે, ઓલી ભાજી છે, ભાજી છે, દહીં છે, 3 કાસરી લીધી છે અને છાશ.
ભાજી છે, ખારો આવે ને કાચરી ખાય, ખારો આવે ને ખારો
જો અત્યારે છે ને ડૉક્ટર સાહેબ આવ્યા છે અને ચેકઅપ કરે છે. હમણાં અવાજ આવે ને સંભળાવો.
આવશે અહીં સુધી.
અવાજ તો આવે છે,
એમાંય ધીમો ફૂલ થાય. લે
જો આવે આવે ધબકારા છે ઘોડા.
કેટલા આવ્યા એ પૂછો, કે કોમેન્ટ કરી હતી ને.
100 કેટલા આવતા હતા?
140.
140ની કોમેન્ટ આવી હતી. ડૉક્ટર સાહેબ બોલજો કેટલા આવે છે?
અત્યારે 132 આવે છે.
132.
તો પિંક યા બ્લુ?
તો
છોકરો.
છોકરો આવશે. એક જણાની કોમેન્ટ આવી હતી 140 નીચે ધબકારા હોય ને તો છોકરો આવે, 140 થી પ્લસ જાય ને તો છોકરી આવે. એટલે સપના કંટ્રોલ કરશે એટલે નીચે અંદર ધબકારા વધે નહીં.
હાલો એટલું જ આનજો, પછી વધુ ઓવરમાં નહીં.
હા, સપના હાલતી હતી અત્યાર સુધી લોબીમાં, અહીંયાથી ત્યાં સુધી, પણ હવે સુઈ જાહે. પાઇનેપલનો જ્યુસ લઈ આવ્યો. કાર્ડિયોગ્રામ કરાવવા ગયા હતા? કયો કે કાર્ડિયોગ્રામ?
બાળકના ધબકારા
અચ્છા, લાંબા સમય સુધી બહુ વાર લાગી ગઈ. જ્યુસ ઠરી.
10 મિનિટના હોય, 10 થી 12 મિનિટમાં.
કાંઈ નહીં, તમારે હાટે પાર્સલ લેવો.
હા, એ હું હમણાં ખાઈ લઈશ. અત્યારે પહેલા સપના આપવાનું હોય ને, પછી મારો વાર.
વાહ, થોડુંક મોડું થયું ને પછી ફ્રીજમાં મૂકવાનું, ફ્રીજ હજી શરૂ નહોતું કેટલે.
પણ તમે ગયા ને તરત જ અમે અંદર, થોડીક વાર થઈ એટલે તરત અંદર ગયા.
અને સપનાને જે પંચમાસી બાંધી હતી ને એ હવે કાઢી નાખવાનો સમય આવી ગયો છે. અત્યારે કાઢી નાખવાની.
થોડુંક થોડુંક પેન ચાલુ થાય એટલે કાઢી નાખવાની.
વાહ, મિત્રો, સાંજના 7 વાગી ગયા અને અપડેટ આપી દો.
અપડેટમાં તો હજી વાર લાગશે.
વાર લાગશે એવું છે ને? અંદાજે ટાઈમિંગ?
અંદાજે ટાઈમિંગ એમાં એવું કહેતા હતા કે 12 વાગ્યા સુધીમાં. પછી એણે એવું પૂછ્યું કે તારીખનું કંઈ ફિક્સ નથી ને એમ, તો કદાચ લેટે થાય, એટલે એની ઉપર છે. અંદરનું બાળક મુવમેન્ટ કરે એ ઉપરનું છે, આપણી ઉપર નથી.
ડૉક્ટર મેડમ આવી ગયા. ચાલો તે હવે હું ઘરે જાઉં અને હેતાંશ મને બોલાવે છે તો થોડીક વાર ત્યાં વ્લોગ ઉતારીને પછી પાછો આવું આરામથી. બીજી એક વાત એ કે અત્યારે આપણે 3 લાખ સબસ્ક્રાઈબર કરવાનો ગોલ લીધો છે નક્કી, એટલે ફટાફટ જે જોવે છે ને ખાલી જેટલા જ વ્યૂ આવે છે ને એ પ્રમાણે સબસ્ક્રાઈબ કરી દે તો આપણો ગોલ પૂરો થઈ જાય. એટલા બધા આગા નથી. અને મને ખબર છે કે આ વ્લોગમાં ફૂલ વ્યૂ આવવાના છે અને લાઈફ ટાઈમ સુધી તમે આ જોવાના છો. બાકી સાડી માટેની 2-3 વાતો ભાભી કહી દે છે કે અમારી ત્યાં સાડી કેવી મળે. A to Z
વહુની, સાસુની, ગઢા સાસુની, બેસણાની, મેરેજની, ચૂંદડીની, ચાંદલાની, totally.
બધી A to Z sari અમારે ત્યાં મળી જશે. મોટો શોરૂમ કરી નાખ્યો છે આપણે રેનોવેશન કર્યા પછી. તો નીચે તમને પટ્ટીમાં જે નંબર દેખાય છે એ મારો નંબર છે. ઓનલાઈન તમે ઘરે બેઠા ખરીદી કરી શકો છો, એટલે સાડી મગાવી લેજો. ઓનલાઈનથી તમે વિડીયો કોલથી પણ સાડી પાસ કરીને જોઈ શકો છો, એટલે ઘરે બેઠા મળશે સાડી. અને રૂબરૂ આવવું હોય તો તમે વહુને લઈને આરામથી આવી શકો છો, બરાબર?
હવે શોરૂમ બની ગયો છે. ઘણા લોકોને એવું હતું કે આવું ઘર ઘરાવમાં અમારે કેમ આવું, કે આવી જગ્યાએ લઈ દેવું તો વહુને એવું થશે કે આમાંથી લઈ દીધી. પ્લસ પાછા અમારો છે ને રેટ થોડોક ઓછો હોય ને એટલે એને એમ લાગે કે અમને સસ્તી ને આવી જગ્યાએ એટલે. પણ હવે અમે છે ને મસ્ત વિશાળ શોરૂમ કરી નાખ્યો છે, એટલે બે ફિકર આવી જાજો.
નાનો એવો ખાલી સપના બાટલો ચડાવ્યો છે હેતાંશનું. આના પછી હું થોડુંક જ બતાવીશ. આજે હું ડેલી લાઈફ ઓછી બતાવું છું, ઓનલી સપનાની લાઈફ બતાવીશ, બરાબર? તો વિડીયો બન્યા રહેજો, લાઈક કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે 3 લાખ ફોલોવર કરવાના છે. જેટલા વ્યૂ આવે છે એ કરી દે તોય થઈ જશે, અને ફેમિલી મેમ્બર પાસે પણ તમે સબસ્ક્રાઈબ કરાવી લેજો, બરાબર? અને ફોલો કરી લેજો. ચાલો હવે હું જાઉં ઘરે, કેમ કે પાણી લાવવાનું છે. બોલ હેતાંશ, શું થયું?
આ સના મારતો હતો.
તને મારતો હતો?
એ મેં પતંગ ઉધી લાવ્યો હતી, તોડી નાખે બધાને.
અચ્છા, ભલે ભલે, હાલો
લાકડીથી મને મારતો, પલ્લું નહીં.
વાંધો નહીં. તો બીજું કે, બીજી શું ફરિયાદ છે?
બીજું છે ને એ મને
કે જલ્દી.
કે નહીં ફોન કોણ જોતું? ફોન અને ફોન જોઈને આવ્યો ને ત્યારે કિટ્ટા થઈ ગયો મારા.
કીટા થઈ ગયો ભાઈ?
અમે તો કાંઈ નહોતું, કિટ્ટા છો પિસ્તા છો આગળ આવ્યા છે એમ.
ઓકે, પિચ્ચા જ છે. બીજું બોલ. અને આ તર કવિ માર સીટ.
અંધારા અંધારા સુધી અમે ફોન જોતા હતા.
અચ્છા, હાલ બીજું કે, બીજું કે કઈ કમ્પ્લેન છે?
જવાનો દે, જવાનો દે મને, હાથ પકડી રાખ.
ઓકે બોલ. હું
આને કહું છું
હાલ લે, તું કે જલ્દી.
પલ્લુ છે ને મારતો હતો.
તને પણ બધા મારતા જ હોય. સારું હાલ, હોમવર્ક બાકી છે આને. મમ્મી હવારે
આપણે ક્યાં જવાનું છે? ક્યાં જવાનું?
આંટી કરે.
હા,
આંટીને અને એના બાવને લેવા જવાનું છે,
ભાવ રમાડવા.
તને ખબર છે?
કેમ ઘરે?
ઘરે લઈને આવવાનું છે. હા બસ હવે ઘરે લાવવાનું છે.
કેમ આમ હોય હજી નામ નથી પાડ્યું.
નથી પાડ્યું. તું કે તો નામ રાખ્યું
પેલા તો તું મેન એક
શિવાય.
સિવાય.
પેલા તો ઈ એમ કે હા
છોકરી હોય તો
છોકરી હોય તો છે ને હીરું.
હા હીરો
હીરું નહીં, આદુ.
આધુ
આદુ ઈ બે સિવાય ના કે નકર તો પછી તું
કન્ફ્યુઝ થઈ.
નહીં, આદુ પાડી દેવાય.
હાલો ફાઇનલ નામ કરી નાખ્યું છે હેતાંશી.
રાશિ પણ આજે હિસાબે બે હતી નથી.
જો આ તૂટી ગયું તું ને પપ્પાએ કરી દીધું.
Okay good.
આમ કરાય ચમચી.
હેતાંશ શું સાઈઝ કરે
છાશ ફેરવે છે ઈ.
હેતાંશ ચાલો હવે રમત કરવાની.
કેમ છે તબિયત સપનાની?
એકદમ રેડી છે, મસ્ત. હજી વાર છે ત્યાં હું જમી લઉં. જમવા આવ્યો છું અને પાણી લઈ જવાનું છે.
હા, તે બોટલ ભરી દઉં હમણાં. એક બાટલી બનાવી ભરેલી જ છે, પણ બીજો એક બાટલો ભરી દઉં.
ઓકે, જો હેતાન જો આવી રીતના ખાઈ.
એટલે હાથીને કેમ સૂંઢ નીચે ત્યાં ઉપર જાય એ રીતે.
ના પાડે છે ઈ.
હાલે એક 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 લાડવો ખાઈ જા, કાકા ચાલી જાય.
લાડવાની સૂંઢ ગઈ. હાલો, ઈ ના પાડી.
તારે શું ખાવું છે? કેળા ખાવા છે?
ના, આ કેળું ખાવું.
નથી કેળા.
આવ હેતાંશ, આવ આવ.
હાલીને આવ્યો હેતાંશ બોલ કે જાવું છે જાવું છે, ગાડી નહોતી કે હાલીને જાવી.
કેમ મોટી ગાડી લાવવાની હતી ને?
મેં કીધું અત્યારે પાર્કિંગ નહીં હોય ખોટું, ક્યાં અત્યારમાં લાવી.
તે સાચું યોગી ચોક થી હાલીને આવ્યા તમે અલા ઘરેથી?
હાલીને આવ્યો.
એમાં કઈ મોટો 10-10 કિલોમીટર હાલતા અમારી વખતે.
ઓલો જ્યુસ, ઓલો જ્યુસ વાળો આવ્યો ને, મોસમી જ્યુસ વાળો, કે આ બનારસ નો છે. તને કેમ ખબર બનારસ નો છે?
અમે અંબાજીથી યોગી ચોક નહીં, રચના નાકે હાલીને આવ્યા, નીલકંઠમાં રહેતા હતા.
એ તો બહુ ઝાઝુ હો.
ક્યાં છે સપના?
એક વખત ગુરુકુળથી આવ્યા હતા.
અંદર થઈ ગયા. અત્યારે સપનાને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા છે અને ટાઈમ થયો છે 9:45.
9:45.
બસ વાટ જોઈ છે. લોબીમાં અંદર છે.
બેબી બોયની વાટ જોઈ છે, બેબી બોય.
વેઇટિંગ એરિયામાં બધા ઊભા છે.
હા, બહારથી બીજા બે ડોક્ટર બોલાવ્યા છે, ત્રણ ડોક્ટર છે, એક આવી ગયા ને એક બાકી છે.
એક આવી ગયા, એક બાકી છે.
અને હજી એક નવા ડોક્ટર આજે જ બન્યા.
ઈ હમણાં બતાવવા
પિનલબેન ખોખર
મેં માસ્ક અને ટોપી પ્લાસ્ટિકની.
માસ્ક અને ટોપી પહેર્યા હતા, પ્લાસ્ટિકનું એવું પહેર્યું હતું. એ ક્યાં છે?
ઓપરેશન થિયેટરમાં ક્યાં
ડોક્ટર પાસે.
પેલા રૂમ.
આ અત્યારની કરંટ સિચ્યુએશન છે. બસ તમે કન્ટિન્યુ બન્યા કરજો.
ગમે ત્યારે ન્યૂઝ આવી શકે છે ત્યાં.
હા, એક્ઝેક્ટ ટાઈમ તમને કહીશ અને લાઈફ ટાઈમ મેમરી બની જશે. હું છોકરાનું પદ ગુમાવી દઈશ.
ચિંતન પિતા પિતા બની જશે.
એટલે કાલથી હું છોકરો નહીં તાર જેમ. પૂછ કેમ?
છોકરો નહીં, હવે પપ્પા બની જશે.
હા, છોકરી.
હું છો મમ્મી બની ગઈ.
એમ છોકરો કોણ મને, છોકરો કોણ મને?
હે.
એ તો ભાઈ આવવાનો છે કે દીદી આવવાની છે?
એ બધું મનનો ખતરો.
તો કોને ખબર હોય પણ.
આમ કયો પેલા અંદર જવા દે.
અંદર તો ભાઈ કોઈને પરમિશન નથી.
અંદર આપણને અમને નથી જવા દેતા, અમારે જવું છે, અમને નથી જવા દેતા અંદર.
અંદર જવું ચાલે.
કોઈ ન જવા દે તો ડોક્ટર ભાઈ ને.
તો કપડા બદલીને છોકરાને કપડા પહેરી લ્યો ને, એટલે પછી જવા દે.
હા, છોકરાને પહેરીને આવી સાથ જો.
ના રે, મને અંકિતા બેન નથી ખબર. અહીંયાથી ને જુઓ, જોયું જોયું ને તરત જ મેં કીધું મારો પિંક
ચાલો
ક્યાં
કલર હતો, મારો સાચો
તો બા બની ગઈ એમ ને.
મોટી મમ્મી,
મોટી મમ્મી બની
અંદર
મોટી મમ્મી
ગઈ.
કેવી વાત આવતી ફોન.
બની ગઈ.
ચાલો ભાઈ, જેની વાટ જોતા હતા ક્યારના, બરાબર છે ચિંતન?
એ આવી ગયું.
હા, એ આવી ગયો લક્ષ્મી.
આમ જો સપના ઉપર જોઈ જોઈને છે ને આમ ઓલું કેવું હામું જોવે, પણ સપના નથી હામું જોતી એની. જો
એવું છે.
લે તો
છે ને તો ચિંતનભાઈ જેવી છે.
10 એકદમ સમજો ને, 10 વાગવા 10 મિનિટની વાર હતી ને ત્યારે જન્મ થયો. જો અવાજ આવે.
કોને જોયું? કેવું છે? હે બાઉ,
કેવું હતું ભાવ?
અંદર આવે.
રોવે છે બાઉ? હાલ હાલ, અંદર લઈ જાવ ભાઈ.
ન્યા જાવ ને.
હા, ન્યા રૂમ ન્યા.
ઓલા લોકો કે હાલો આપણી પાછળ બધા.
હાલો તે બધા પાછળ.
એ તને મોટી કઈનું કે છે તને?
મોટી મમ્મી કે છે.
છોકરી છે?
મારી દીકરી છે,
છોકરી છે કે નહીં? છોકરી છે, છોકરી છે.
મારી દીકરી છે, મારી દીકરી.
નીચે માતાની બેહો ને, આ બધું બેહો.
યોગશિષ્ટાસિના સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુંજતે તે કદમ પાપા એકજંત્યાત્મકારણે યત્ કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણ પ્રાણ સમાયુક્ત પ્રજાનાં ચતુર્વિધમ.
તો ફાઇનલી જેની વાટ હતી એ અને જિંદગીનો એક નવો વળાંક શરૂ. આજથી અલગ જિંદગી, મસ્ત જિંદગી, સારી જિંદગી શરૂ. અને હા, સૌથી વધુ મહેનત, સ્ટ્રગલ સપનાનું હતું. 9 મહિના હેલા નહોતા, ઘણા બધા પ્રસંગો કાઢ્યા, ઘણું બધું કર્યું. બ્લોગમાં ઓછું બતાવ્યું હોય પણ બહુ બધું સ્ટ્રગલ કર્યું, એનો આભાર. અમારા ફેમિલી, એનો ફેમિલી બહુ એને હાચવી, કાંઈ તકલીફ ના થવા દીધી, એનોય આભાર.
પછી ડૉક્ટરની ટીમ બહુ સારી હતી, સપનાને સેજે પ્રોબ્લેમ ના થવા દીધો. યોગી ચોક વાઘાણી હોસ્પિટલ, તો ત્યાંથી બહુ સારો રિસ્પોન્સ મળ્યો, બહુ એટલે બહુ સારો. તો એ બધાનો ખૂબ ખૂબ આભાર કે એક્ઝેક્ટ નિર્ણયો જે જે લીધા એ બધા પરફેક્ટ લીધા. આવતીકાલના વ્લોગમાં તમને ખબર પડશે કે નોર્મલ ડિલિવરી થઈ કે સીઝર થયું. એટલે આવતીકાલનો વ્લોગ તમારે જોવાનો છે. આખી રાત એ જાગી હતી એટલે અત્યારે હુવાની છે. આવું અત્યારનું અપડેટ છે. 9 વાગ્યા છે, 10 વાગે એને બાળકોની હોસ્પિટલ લઈ જવાની છે. તો બસ જો આ રીતનું વાતાવરણ છે. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો વિડીયાને. બાકીના તમારા સવાલ કોમેન્ટ કરજો, એટલે આવતીકાલના વ્લોગમાં એ બધા સવાલ આપણે કવર કરીશું, જે જે સવાલ હોય એ. અને બીજું કંઈક વસ્તુ જે નવી કરવાની હોય, ન કરવાની હોય એ પણ મને સજેસ્ટ કરજો. તો આવી રીતનું છે. બીજું અત્યારે હું તમને એક વ્લોગ સજેસ્ટ કરું છું, સપનાનો શ્રીમદ સંસ્કાર. જો બાજુનો અત્યાર સુધીનો ટોપ હિટ વ્લોગ છે, સૌથી વધુ વ્યૂ આવેલા અને લોકોને સૌથી ગમેલો વ્લોગ છે. જો તમારી શ્રીમદ સંસ્કારવાળો વ્લોગ જોવાનો બાકી હોય ને તો બાજુમાં બસ ફક્ત એક ક્લિક કરીને એ વ્લોગ જોતા આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.